ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપ્રસિદ્ધ કલાકાર બેચર ઠાકોર નવા ગીતો લઈને આવતા હોય છે અને તેમનું નવું ગીત સુપરહિટ જાય છે. તો ફરી એકવાર બેચર ઠાકોર એક નવું જોરદાર ગીત લઈને આવી રહ્યા છે અને આ ગીતમાં બેચર ઠાકોર સાથે શ્રેયા દવે જોવા મળશે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગીત ખૂબ જ સરસ અને મોટા બજેટમાં બનાવવામાં આવશે. આ ગીતમાં બેચર ઠાકોર અને શ્રેયા દવે કંઈક નવા અને અલગ જ અંદાજમાં રોમાન્સ કરતા જોવા મળશે. આ ગીતનું શૂટિંગ અલગ અલગ જગ્યાએ કંઈક નવા જ લોકેશનમાં શૂટ કરવામાં આવી રહી છે. બેચર ઠાકોર તેમના બધા જ ગીતોમાં કંઈક નવા જ અલગ જ અંદાજમાં જોવા મળે છે અને તેમનો નવો અંદાજ ચાહકોને ખૂબ જ પસંદ આવે છે. તેથી આવનારા નવા ગીતમાં પણ બેચર ઠાકોર નવા જ અંદાજમાં જોવા મળશે. બેચર ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે અને મિલિયનમાં વ્યૂઝ પાર કરી ચૂક્યા છે. આથી તેમનું આવનારું નવું ગીત પણ સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ પાર કરશે તેમ આપણે કહી શકીએ. બેચર ઠાકોરના લાખો ચાહકો તેમને ખૂબ જ સપોર્ટ કરે છે. આથી આથી બેચર ઠાકોર ગુજરાતી ઇન્ડસ્ટ્રીનો સુપરસ્ટાર કહેવાય છે. તો મિત્રો, બેચર ઠાકોરનું નવું ગીત ટૂંક જ સમયમાં રિલીઝ કરવામાં આવશે, તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ બેચર ઠાકોરના અત્યાર સુધીના ગીતો તમને કેવા લાગ્યા તે કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તેમજ આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.